વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરી, અમદાવાદ શહેર, સારથી પ્રોજેક્ટ અંતર્ગત દીપેશ જે પટેલ
અને હું રાઘવેન્દ્રસિંહ સેંગર.
ધોરણ 12 રસાયણ વિજ્ઞાનની અંદર કાર્બનિક પદાર્થના ગુણદર્શક પૃથ્થકરણ માટેના પ્રયોગો બતાવવા જઈ રહ્યા છીએ. આજે આપણે આપેલ કાર્બનિક પદાર્થમાં રહેલ ક્રિયાશીલ સમૂહ નક્કી કરવો છે. મિત્રો, ખાસ ધ્યાન રાખજો, આપણે કાર્બનિક પદાર્થ નક્કી કરવાનો નથી, માત્ર ને માત્ર ક્રિયાશીલ સમૂહ શોધવાનો છે. તો આજે આપણે એક પછી એક એની કસોટીઓ મિત્રો કરતા જઈશું. પહેલી કસોટી અસંતૃપ્તતાની સાહેબ આપણને બતાવે છે.
વિદ્યાર્થી મિત્રો, જેમ કે સાહેબે કહ્યું, એટલે કાર્બનિક પદાર્થમાં સૌથી પહેલા તમને જે કાર્બનિક પદાર્થ આપેલો છે આપણે એ લઈશું. એટલે અહીં તમારી સામે મેં આ કાર્બનિક પદાર્થ લીધો અને આ કાર્બનિક પદાર્થમાં જે પહેલી જે ટેસ્ટ છે એ અસંતૃપ્તતા કસોટી છે. એટલે જેમાં આપણે અહીં નાખીએ છીએ, તમે જોઈ શકો છો અહીં ટેસ્ટ ટ્યુબની અંદર કોઈ પણ અવલોકન મળતું નથી. એટલે એનો અર્થ શું થાય વિદ્યાર્થી મિત્રો, કે આ જે આપણને સોલ્યુશન આપેલું છે, જે પદાર્થ આપેલો છે એ અસંતૃપ્તતા કસોટી આપતું નથી. એટલે કે ત્યાં આપણે શું લખીશું? અસંતૃપ્ત નથી વિદ્યાર્થી મિત્રો, બરાબર.
હવે આપણે પહેલી કસોટી જોઈ ગયા કે અવલોકન મળતું નથી, આનો મતલબ કે આપણો પદાર્થ અસંતૃપ્ત નથી. હવે આપણે બીજી કસોટી, આલ્કોહોલીય સમૂહ માટેની કસોટી, લ્યુકાસ કાં તો આયોડોફોર્મ કસોટી સાહેબ આપ શ્રીને બતાવે છે.
વિદ્યાર્થી મિત્રો, ફરી પાછું આપણે લઈશું અને એ ટેસ્ટ ટ્યુબની અંદર આપણે જે મૂળ સોલ્યુશન આપેલું છે, મૂળ જે તમને પદાર્થ આપેલો છે એ નાખીશું અને એની અંદર આપણે લુકાસ કસોટી કરવા માટે સોલ્યુશન નાખીશું. અને અહીં આપણે શું જોવાનું છે? દર વખતની જેમ આપણે અવલોકન જોવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે ફરી અહીં જોઈ શકો છો ટેસ્ટ ટ્યુબની અંદર કોઈ પણ પરિવર્તન જોવા મળતો નથી. એટલે વિદ્યાર્થી મિત્રો, આનો મિનિંગ શું થાય છે કે અવક્ષેપ ના મળતા હોય તો અહીં આલ્કોહોલિક સમૂહ ગેરહાજર છે વિદ્યાર્થી મિત્રો, બરાબર છે. હવે પછી આપણે નેક્સ્ટ કસોટી તરફ જઈએ છીએ.
મિત્રો, ત્રીજી કસોટી એટલે ફિનોલિક સમૂહની કસોટી, જેમાં તટસ્થ FeCl3 ઉમેરી અને સાહેબ આપ શ્રીને કસોટી બતાવે છે.
વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જે તમને પદાર્થ આપેલો છે ક્રિયાશીલ એ લીધો આ ટેસ્ટ ટ્યુબની અંદર અને આની અંદર જેમ કે તમે જોઈ શકો છો FeCl3 નાખતા શું અવલોકન મળે છે એ જોઈએ. તો જો વિદ્યાર્થી મિત્રો, જેવું આપણે અહીં FeCl3 નાખીએ છીએ એટલે અહીં તમને વાદળી કલરના અવક્ષેપ જોવા મળશે વિદ્યાર્થી મિત્રો. એટલે આ જે તમે ટેસ્ટ કરશો એટલે તમને ખબર પડશે કે અહીં આપેલો પદાર્થ કયો છે. આપેલો પદાર્થ તમને ફિનોલિક સમૂહ આપેલું છે. આ ટેસ્ટ ટ્યુબની અંદર તમે જોઈ શકો છો કે આપણને વાદળી, ઘેરા વાદળી કલરના અવક્ષેપ મળે છે વિદ્યાર્થી મિત્રો. એટલે અહીં આપણે શું થશે? ફિનોલિક સમૂહ ઉપસ્થિત રહેશે.
વિદ્યાર્થી મિત્રો, આપણે ફિનોલિક સમૂહ હાજર આવે છે તો પ્રયોગની અંદર આપણે બધી જ કસોટીઓ મિત્રો લખવી ફરજિયાત છે. આપણે અહીં ફિનોલિક સમૂહ હાજર છે તો બાકીના તમામ સમૂહની કસોટીઓ તમારે ગેરહાજર દર્શાવવી ખાસ જરૂરી છે. હવે આપણે બીજો પ્રયોગ એટલે કે એના આગળની કસોટી દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ તો એ નંબર 4 એ કાર્બોનિલ સમૂહની કસોટી છે.
અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે ફરીથી જે નવો પદાર્થ છે એ લઈએ છીએ.
તો સાહેબ શ્રી.
એ મેં લીધું અને જેમ કે તમે જોઈ શકો છો કે એની અંદર આપણે 2,4-DNP નાખવાનું છે, બરાબર છે વિદ્યાર્થી મિત્રો? એટલે અહીં જે મેં પદાર્થ લીધું, જેવું હું 2,4-DNP આમાં નાખું છું એટલે અહીં પણ તમને એના પીપીટી જોવા મળશે વિદ્યાર્થી મિત્રો. એટલે એનો અર્થ શું થાય? અહીં પીપીટી મળે કે આપણને આપેલો જે સમૂહ છે એ કાર્બોનિલ સમૂહ હાજર છે વિદ્યાર્થી મિત્રો. જુઓ, તમે આ ટેસ્ટ ટ્યુબમાં જોઈ શકો છો, તમને ક્લિયરલી અવક્ષેપ દેખાશે.
વિદ્યાર્થી મિત્રો, કાર્બોનિલ સમૂહ હાજર હોય એટલે બે ક્રિયાશીલ સમૂહની સંભાવના છે. એક કીટોન પણ હોઈ શકે, બીજો આલ્ડીહાઇડ પણ હોઈ શકે. તો આપણે એનાથી આગળ આલ્ડીહાઇડ સમૂહની પરખ માટેની કસોટી ફેલિંગ કે ટોલેન્સ કસોટી કરી અને ખાતરી કરીએ છીએ.
વિદ્યાર્થી મિત્રો, આપેલો પદાર્થ મેં ફરીથી લીધો છે અને આની અંદર હું ટોલેન્સ પ્રક્રિયક જો નાખું તો ટોલેન્સ પ્રક્રિયક નાખતા તમે જોઈ શકો છો એમાં શું પરિવર્તન જોવા મળે છે. જો ટેસ્ટ ટ્યુબમાં કોઈ પણ પ્રકારનું પરિવર્તન જોવા મળતું નથી, એટલે એનો મિનિંગ શું થાય કે આપણને આપેલો પદાર્થ જે છે કયો સમૂહ છે? કીટોન સમૂહ છે, જે 2,4-DNP ની ટેસ્ટ આપે છે પણ ટોલેન્સ કસોટી આપતું નથી વિદ્યાર્થી મિત્રો. એટલે અહીં આપણને જે હાજર પદાર્થ મળે એ કયો છે? કીટોન છે અને આ ગેરહાજર રહેશે.
તો આ રીતે મિત્રો આપણે કાર્બોનિલ સમૂહની કસોટી હાજર આવે છે પણ આલ્ડીહાઇડની ગેરહાજર, એટલે કીટોન સમૂહ મિત્રો હાજર છે એવું આપણે નક્કી કરી શકીએ છીએ. ફરીથી એક વખતે યાદ કરાવું કે કીટોન સમૂહ હાજર દર્શાવી અને બાકીના તમામ સમૂહ મિત્રો ગેરહાજર લખવા જરૂરી છે. હવે એનાથી આગળ આપણે નંબર 6 કાર્બોક્સિલ એસિડ સમૂહની કસોટી મિત્રો કરીએ છીએ.
અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે ફરીથી નવો પદાર્થ લઈશું, કારણ કે આપણે અહીં એવું છે કે આજે ત્રણ પ્રેક્ટિકલ જોડે કરીએ છીએ, એટલે નવો પદાર્થ લીધો. કાર્બોક્સિલિક સમૂહની ટેસ્ટ કરવા માટે આપણે આ પદાર્થ લઈએ છીએ અને આમાં આપણે NaHCO3 નાખતા વિદ્યાર્થી મિત્રો જો તમે આમાં જોઈ શકો છો અહીં CO2 ના ઉભરા ખૂબ જ ઉભરા મળે છે. એટલે એનો અર્થ શું થાય કે આપણને આપેલો જે સમૂહ છે એ કયો છે? એ કાર્બોક્સિલિક સમૂહ ઉપસ્થિત છે વિદ્યાર્થી મિત્રો. આ ઉભરા પરથી તમે જોઈ શકો છો.
વિદ્યાર્થી મિત્રો, આ રીતે બાયકાર્બોનેટ ઉમેરતા CO2 ના ઉભરા મળે, COOH સમૂહ હાજર, એટલે આપણે બાકીના તમામ સમૂહ મિત્રો ગેરહાજર દર્શાવવા જરૂરી છે. હવે આપણે છેલ્લી કસોટી એ પ્રાથમિક એમિનો સમૂહની કસોટી સાહેબ બતાવે છે.
અહીં વિદ્યાર્થી મિત્રો, ફરી પાછું આપણે આ સંયોજન મૂળ દ્રાવણ જે છે લઈએ છીએ અને એની અંદર એમાઇન સમૂહ માટેનું સોલ્યુશન જ્યારે નાખીએ તો તમે જુઓ છો કે આ ટેસ્ટ ટ્યુબની અંદર કોઈ પણ પ્રકારના અવક્ષેપ જોવા મળતા નથી. એટલે વિદ્યાર્થી મિત્રો, એનો અર્થ શું થાય કે આપણને જે સમૂહ આપેલો છે એ એમાઇન સમૂહ હાજર નથી વિદ્યાર્થી મિત્રો. એટલે વિદ્યાર્થી મિત્રો, આ બધી જે ટેસ્ટ આપણે કરી છે, કુલ જે 6 સમૂહ આપણને આપેલા છે એ દરેક આપણે કર્યા અને જેમાં અવક્ષેપ મળે એ સમૂહ હાજર અને જો અવક્ષેપ ના આપે તો એને આપણે ગેરહાજર દર્શાવીશું.
વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પરીક્ષામાં આપણને કોઈ એક જ ક્રિયાશીલ સમૂહ આપશે તો અહીંયા અમે 3 હાજર સમૂહ બતાવ્યા છે, પણ તમારે કોઈ એક જ હાજર સમૂહ પરીક્ષામાં આવશે એટલે એક હાજર દર્શાવી અને બાકીના ક્રિયાશીલ સમૂહો મિત્રો ગેરહાજર દર્શાવવા.
અને પાછળ વિદ્યાર્થી મિત્રો પરિણામ કોઠો અવશ્ય દોરવાનો રહેશે અને એ પરિણામ કોઠોને જે લખાણ છે એ તમારે પૂરેપૂરું લખાણ કમ્પ્લીટ કરવાનું છે. મળે ત્યાંથી નહીં, જે ગેરહાજર હોય એના ફરજિયાતપણે તમારે ગેરહાજર લખવાના વિદ્યાર્થી મિત્રો.
Thank you. હવે પછી ફરીથી નવા પ્રેક્ટિકલ સાથે મળીશું.